Godhra ના લાલબાગ બસ સ્ટેન્ડે ભુરાવાવ ખાતે સ્થળાંતર કરવાની જાહેરાત થયા બાદ સ્થાનિક વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ નિર્ણય સામે વેપારીઓના સંગઠન અને લોક જન શક્તિ પાર્ટીએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિક વેપારીઓનું કહેવું છે કે મુખ્ય બસ સ્ટેન્ડનું સ્થળાંતર કરવામાં આવતા તેમની રોજગારી પર સીધો પ્રભાવ પડશે. મુસાફરોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે, તેમજ સ્કૂલ કોલેજ ચાલુ થતા વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. હંગામી બસ સ્ટેન્ડ ખાતે ડ્રાઈવર કંડક્ટર માટે રાત્રિ રોકાણ સુવિધા ન હોવાનું જણાવાયું છે, જેથી સાંજના છ વાગ્યાથી સવારના નવ વાગ્યા સુધી બસ સ્ટેન્ડને મૂળ જગ્યાએ કાર્યરત કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
અ, Godhra બસ સ્ટેન્ડને લઈ અને કેટલાય ટાઈમથી અલગ અલગ અ, સામાજિક કાર્યકરો, વેપારી એસોસિએશન અ, દ્વારા અ, આવેદનપત્રો આપવામાં આવ્યા કે આ જે અ, બસ સ્ટેન્ડનું જે સ્થળાંતર કરવામાં આવ્યું છે, જેને લઈ અને Godhraની જનતા અને મુસાફરોને જે તકલીફ પડી રહી છે, વારંવાર પ્રશાસનને રજૂઆત કરવા છતાં પણ અ, કંઈ ધ્યાને નહોતું આવતું. એટલે આજે ફરીથી અ, લોક જન શક્તિ પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વેપારી એસોસિએશનને પણ અ, હાજર રહેવા માટે એમણે આમંત્રણ આપ્યું હતું. એટલે વેપારી એસોસિએશન તરફ તરફથી હું હાજર રહ્યો છું અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે, જેની અંદર અમે ત્રણ મુદ્દા ફરીથી એવા રાખ્યા છે કે અ, અ, ટ્રાફિકને લઈ જે બાંધકામ ચાલી રહ્યું છે એને લઈ અને જે થાય તો સાંજે છ થી સવારના નવ સુધી અ, બસ સ્ટેન્ડ અહીં યથાવત રાખવા. બીજું કે ડ્રાઈવર અને કંડક્ટરને રહેવાની ત્યાં સુવિધા નથી. અને ત્રીજી વસ્તુ કે આવનાર સમયમાં હવે કોલેજો અને સ્કૂલો ચાલુ થશે, તો જેને લઈ અને વિદ્યાર્થીઓ જે બસમાં અપડાઉન કરે છે એને બસ સુધી અને કોલેજ સુધી પહોંચવા માટે જે અ, આર્થિક નુકસાન થશે, તો એના માટે એ બધું વિચારી અને એની વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવે. અને બને ત્યાં સુધી લોકોની અત્યારે ભારે કફોડી હાલત છે, માટે જે લાલબાગ બસ સ્ટેન્ડ હતું યથાવત જગ્યાએ ફરીથી ત્યાં આગળ કાર્યરત કરવામાં આવે એવી માંગણી મૂકવામાં આવી છે.
ShakeelTijoriwala, લોક જનશક્તિ પાર્ટી રાષ્ટ્રીય સચિવ રામવિલાસ પાસવાન. આજ રોજ અમે બસ સ્ટેન્ડ પાછું લાવવા માટે લોક જનશક્તિ પાર્ટી તરફથી અને વેપારી મંડળના પ્રમુખ શ્રી આશીષભાઈ પટેલને ઇન્વિટેશન આપી એમના સાથ સહકારથી અમે આજે આવેદનપત્ર આપ્યું છે. એમાં અમારો મેઇન મુદ્દો છે કે એક વેપારીઓ માટે, પ્લસ કે અત્યાર વિદ્યાર્થીઓ જે એમની કોલેજો ચાલુ થવાની છે તે બસ સ્ટેન્ડ ત્યાં લઈ જવાથી એમને આર્થિક નુકસાન થાય છે, આવવા જવામાં તકલીફ પડે છે. પ્લસ કે જે ત્યાં કંડક્ટરો જે છે, જે એમના સ્ટાફવાળા છે, એમને ત્યાં કોઈ રહેવાની પણ સુવિધા નથી. તેના માટે આજ રોજ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને રૂબરૂમાં આપણા સાંસદ શ્રી રાજપાલ યાદવ સાહેબને પણ મુલાકાત લીધી અને એમણે પણ અમને પ્રોમિસ આપ્યું છે કે આ રજૂઆત હું તમારી કલેક્ટર સાહેબ સુધી અને ઉપર સુધી હું પહોંચાડીશ.